શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું માતા મહાલક્ષ્મીને પ્રિય એવો આ Shukravar છે. શુક્રવારની અધિષ્ઠાત્રી દેવી માતા મહાલક્ષ્મી છે અને અધિષ્ઠાતા દેવતા અસુરના ગુરુ શુક્રાચાર્ય છે, જેના નામ ઉપરથી શુક્રવારનું નામ પડ્યું છે. તો શુક્ર ગ્રહને આપણે કુંડળીમાં શુભતા લઈ આવવા માટે અથવા તો જીવનમાં શુક્ર સંબંધી એટલે કે સુખ, વૈભવ આદિ પ્રાપ્ત કરવા માટે આ શુક્રવારનું વ્રત થાય છે. શુક્ર દેવતાની vratkatha પણ સાંભળવાનો મહિમા છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળશું શુક્ર ગ્રહ vratkatha મહિમા તથા આ વ્રતથી શું લાભ પ્રાપ્ત થાય છે તે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ હિમકુંદ મૃણાલાભમ દૈત્યાનામ પરમ ગુરુમ સર્વશાસ્ત્ર પ્રવક્તારમ ભાર્ગવમ પ્રણમામ્યહમ. દેવતાઓના ગુરુ ભગવાન મહાદેવના પરમ ભક્ત, સંજીવની વિદ્યા પ્રાપ્ત કરનાર શુક્રાચાર્યને આપણે સૌ વંદન કરીએ છીએ. મિત્રો, Shukravar એટલે શુક્રાચાર્યને સમર્પિત છે આ વાર. જેમ દેવોના ગુરુ બૃહસ્પતિ દેવ છે, આપણે બૃહસ્પતિ વાર એટલે કે ગુરુવારનું વ્રત કરીએ છીએ, બૃહસ્પતિ દેવની કથા સાંભળીએ છીએ, એટલે ગુરુગ્રહ સંબંધી કોઈ પીડા હોય, દોષ હોય તે શાંત થાય છે, જ્ઞાન વિદ્યાની પ્રાપ્તિ થાય છે. એવી જ રીતે Shukravar તે શુક્રાચાર્યજીને સમર્પિત છે. આ દિવસે વ્રત કરવાથી જીવનમાં અતુલ વૈભવની પ્રાપ્તિ થાય છે. ધન ધાન્યની કદી જીવનમાં કમી રહેતી નથી. શુક્રવારના દિવસે ભક્તો શુક્રવારનું વ્રત કરે છે, જેથી કુંડળીમાં શુક્ર ગ્રહ સંબંધી દોષ હોય તે શાંત થાય અને શુભ ફળની પ્રાપ્તિ થાય. ઉપવાસ રાખે છે. ઉપવાસનો અર્થ થાય છે આપણે કોઈ વાર, કોઈ ગ્રહને, કોઈ દેવતાને સન્માન કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ, પરમાત્માને શ્રદ્ધાંજલિના રૂપમાં ભોજનનો ત્યાગ કરીએ છીએ. આ ઉપરાંત લગ્ન શુક્ર ગ્રહ હોય, તુલા લગ્ન હોય, વૃષભ લગ્ન હોય, જેના સ્વામી શુક્ર કહેવાય છે, તેઓ પણ શુક્રવારનું જો વ્રત રાખે તો તેને શુભ પરિણામ અવશ્ય પ્રાપ્ત થાય છે. સંસ્કૃતમાં શુક્રનો અર્થ થાય છે સુસ્પષ્ટ, સ્પષ્ટ અથવા ઉજ્જવલ.
શુક્ર ગ્રહ તે ઘણો ઉજ્જવળ છે, ચમકીલો ગ્રહ છે. એટલા માટે તો jyotish શાસ્ત્રમાં શુક્ર ગ્રહને હીરાનું સંબોધન આપ્યું છે. ચમકીલો હીરો જે છે તે શુક્ર ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે. એટલે કે શુક્ર ગ્રહને સારો કરવા માટે કોઈ સારા જ્યોતિષની સલાહ લઈને હીરો પહેરી શકાય છે. સફેદ ચમકીલો હીરો એ શુક્ર ગ્રહનો નંગ છે. પરાક્રમી અસુરોના ગુરુના રૂપમાં શુક્રાચાર્યનું સન્માન થાય છે અને તેમની પૂજા પણ થાય છે, કારણ કે ગુરુ છે. હવે આપણે જાણી લઈએ કે શુક્રવારની વ્રતવિધિ શું છે. શુક્રવારનું વ્રત કરવું હોય તો આપણે કઈ રીતે કરવું જોઈએ. શુક્રવારના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને સંકલ્પ કરવો જોઈએ કે પોતે શુક્રવારનું વ્રત કેવી રીતે કરવા માંગે છે. આ વ્રત એક ટાઈમ ભોજન લઈને કરી શકાય છે. ભોજન સાંજના સમયે કરવું જોઈએ અને જે ભક્તો ઉપવાસ કરે છે એટલે કે ફલાહાર લઈ શકાય છે, ચા, દૂધ, કોફી આદિ લઈ શકાય છે. આ રીતે પણ વ્રત કરી શકાય છે. અને આ વ્રતમાં કોઈ ઉજવણું હોતું નથી. શુક્ર ગ્રહ નિમિત્તે આ વ્રત છે, માટે જેટલો પણ સમય આપણને લાગે કે આખી લાઈફ શુક્રવારનું વ્રત કરવું છે તો એ રીતે વ્રત કરી શકાય છે. 5 Shukravar કરવા હોય તો 5 શુક્રવારનું વ્રત કરી શકાય છે. 11, 21, 51 Shukravar કે 6 મહિના શુક્રવારનું વ્રત રાખવું છે તો એ રીતે પણ રાખી શકાય છે. આ વ્રતમાં દેવી લક્ષ્મીજીની પૂજા કરી શકાય છે, મહાદેવની પૂજા કરી શકાય છે. દેવી લક્ષ્મી અને મહાદેવને ખીરનો ભોગ સમર્પિત કરી શકાય છે. આ ઉપરાંત જો શુક્રદેવની મૂર્તિ કે ફોટો હોય તો તેનું પણ અલગથી પૂજન થાય. એક બાજોટ પાથરીને તેની ઉપર સફેદ વસ્ત્ર પાથરીને ચોખાની ઢગલી કરીને તેની ઉપર શુક્રદેવની મૂર્તિ કે ફોટો રાખી શકાય છે અને તેમનું ધૂપ, દીપ, નૈવેદ્ય, સફેદ પુષ્પ, ચંદન આદિથી પૂજન થાય છે. જો કે લાલ રંગ દેવી લક્ષ્મીજીને ચડાવાય છે. જો લક્ષ્મી પૂજન કરીએ તો લાલ રંગનું પુષ્પ ચડાવી શકાય છે અને જો ભોળાનાથનું પૂજન કરીએ તો સફેદ પુષ્પ ચડાવવા જોઈએ. સફેદ વસ્ત્ર ધારણ કરવા જોઈએ આજના દિવસે અને શુક્રદેવના મંત્ર જપી શકાય છે. શુક્રદેવની પૂજા સફેદ કમળથી પણ કરી શકાય છે, ચમેલીના પુષ્પથી પણ કરી શકાય છે અને આ વ્રત કોઈ ઉદ્દેશ્યની પ્રાપ્તિ અર્થે પણ કરી શકાય છે, એટલે કે માનતા પણ રાખી શકાય છે. જ્યારે આપણને એમ થાય કે મારે 5 શુક્રવારનું વ્રત રાખવું છે, 5 શુક્રવારનું વ્રત પૂર્ણ થાય, પાંચમો Shukravar આવે એટલે બ્રાહ્મણને દાન દક્ષિણા આપીને લક્ષ્મીજીના કે મહાદેવના મંદિરમાં જઈને પૂજા સેવા કરી લેવી. આમ કરવાથી વ્રતનું ઉદ્યાપન થઈ જાય છે. આમાં કોઈ બીજા નિયમની આવશ્યકતા રહેતી નથી. હવે આપણે જાણી લઈએ કે શુક્રદેવના કયા મંત્રનો જપ કરવો જોઈએ શુક્રવારના દિવસે. શુક્રવારનું વ્રત કરનારે અથવા વ્રત ના કર્યું હોય તેઓ પણ આ મંત્ર અવશ્ય જપી શકે છે. ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃ અથવા તો ઓમ સુમ શુક્રાય નમઃ, આ મંત્રનો જપ કરી શકાય છે 108 વાર. આ ઉપરાંત આ દિવસે દાન કરવા માટે ખાસ કરીને સફેદ વસ્ત્ર છે, માખણ છે, મિશ્રી છે એટલે કે સાકર અને ખાંડ, ખાદ્ય તેલ, શેમ્પૂ, પાવડર, શૃંગારની બધી જ સામગ્રી, સફેદ ચંદન, આ બધું દાન આપી શકાય છે શુક્ર ગ્રહની શાંતિ માટે. શુક્ર ગ્રહની શુભતા માટે ચાંદી ધારણ કરી શકાય છે. આજના દિવસે સંતોષી માતાજીનું વ્રત પણ રાખી શકાય છે. મનોકામના પૂર્તિ અર્થે શુક્રવારના દિવસે સંગીત વાજિંત્ર હોય છે તે પણ દાન દઈ શકાય છે. સંગીતનો શોખ હોય તે પણ મનાય છે કે તેમનો શુક્ર ગ્રહ ઘણો સારો હોય છે. કલા કારીગરીના શુક્ર દેવતા અધિષ્ઠાતા દેવતા ગણાય છે. આ ઉપરાંત શુક્રવારના દિવસે ગરીબ જરૂરિયાતમંદની સેવા અવશ્ય કરવી જોઈએ. શુક્રવારના દિવસે તુલસી માતાજીની સેવા કરવાથી પણ લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે. મનોરથ પૂર્ણ કરવા માટે, મનોકામના પૂર્ણ કરવા માટે શુક્રવારનું વ્રત ઉત્તમ છે, ફળ આપનાર છે. હવે આપણે સાંભળીએ કે શુક્રવારનું જે વ્રત કરે છે તેને કયા લાભો પ્રાપ્ત થાય છે. શુક્રવારના દિવસે વ્રત કરવાથી દેવી લક્ષ્મી મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત ભગવાન શુક્રદેવ એટલે કે શુક્ર ગ્રહની કૃપા પ્રાપ્ત થાય તો જીવનમાં વૈભવની કમી રહેતી નથી, આર્થિક પરેશાની દૂર થાય છે, સમૃદ્ધિ પ્રદાન થાય છે અને શુક્ર ગ્રહ એ ભૌતિક ધન આનંદ પ્રદાન કરનાર છે. માટે શુક્રવારનું વ્રત કરનારને આ સર્વે લાભો પ્રાપ્ત થાય છે. સંતાન પ્રાપ્તિમાં આવનારી બાધા દૂર થાય છે. પતિ પત્નીનું જે પારિવારિક જીવન છે તે પણ સુખી થાય છે. જન્મકુંડળીમાં ખરાબ સ્થાને બેઠેલ શુક્ર કે શુક્રની દશા હોય છે, નીચનો શુક્ર હોય છે, તેનો પ્રભાવ ઓછો થાય છે, શુભ થાય છે. માટે પણ શુક્રવારનું વ્રત ઉત્તમ ફળ આપનાર છે. મિત્રો, તો આપણે સાંભળ્યું કે શુક્ર ગ્રહનું વ્રત કેવી રીતે કરવું, વિધિ શું છે, શુક્ર ગ્રહની શાંતિ માટે આપણે શું કરવું જોઈએ, શું મહત્ત્વ છે આ વ્રતનું તથા લાભ શું છે તે પણ જાણ્યું. હવે આપણે સાંભળીએ આ શુક્રવારના વ્રતની કથા. બોલો શુક્રગ્રહ દેવતાની જય. કે એક ગામમાં ત્રણ યુવક રહેતા હતા. ત્રણેય ભાઈબંધ હતા. એક હતો બ્રાહ્મણ, એક હતો વ્યાપારી અને એક હતો શાહી પરિવારમાંથી. તે ત્રણેય ભાઈબંધ મિત્રો મળીને એકબીજા સાથે ચર્ચા કરતા હતા. તેમાંથી સામાન્ય વાતચીત દરમિયાન બ્રાહ્મણનો પુત્ર અને રાજકુમાર એ કહેવા માંડ્યો કે પોતાની પત્ની આવ્યા પછી તેઓ ઘણા સુખી થઈ ગયા છે. ત્યારે જીવનસાથીનું હોવું એ કેટલું જરૂરી છે તે વિશે ચર્ચા ચાલુ થઈ. આ સાંભળીને વ્યાપારીનો પુત્ર જે છે તે ઘણો દુઃખી થયો, કારણ કે તેની પત્ની વિવાહિત તો હતી, છતાં પણ તે તેના માતા પિતા પાસે જ હજી રહેતી હતી, તેને વળાવવામાં આવી ન હતી. તે તુરંત જ ઘરે જાય છે. તે પોતાના માતા પિતાને કહે છે કે તેઓ પોતાની પત્નીને તુરંત જ ઘેરે લઈ આવવા માંગે છે. ત્યારે યુવકની માતા તેને ના કહે છે અને કહે છે કે શુક્ર ગ્રહ તે પ્રેમનો પ્રતીક છે અને આકાશમાં દેખાતો પણ નથી, એટલા માટે તું અત્યારે તારી પત્નીને ન લાવ. શુક્રનો ઉદય થાય ત્યારે તું લાવીશ તો તારા જીવનમાં સુખ વૈભવની પ્રાપ્તિ થશે, નહીંતર અત્યારે શુભતા નહીં રહે. શુક્ર ગ્રહ એક બે દિવસમાં જ ઉદય થશે ત્યારે તું તારી પત્નીને લાવજે, અન્યથા વૈવાહિક જીવનમાં દુઃખ અને પીડા બની રહેશે. આવી ચેતવણી તેને તેની માતાએ આપી. પરંતુ યુવકને તો જુનૂન એવું હતું કે તેને બસ તેના મિત્રોની વાતો જ યાદ આવે છે અને કહે છે કે મારે તો મારી પત્નીને ઘેરે લાવવી જ છે. તેને તેની માતાની જે વાત હતી, શુક્ર ઉદયની વાત, તે નજરઅંદાજ કરી, તે ધ્યાનમાં ન લીધી અને પોતાની પત્નીને ઘેરે ગયો અને તેના માતા પિતાને કહ્યું કે તમે તમારી દીકરીને વળાવવા માટે તૈયાર થઈ જાઓ અને દીકરીને તૈયાર કરો. તે યુવક તો ગાડીમાં યાત્રા કરવા માટે તૈયાર થયો. પહેલાંના જમાનામાં ગાડું હતું, તે ગાડાનું જે પૈડું હતું તે તૂટી ગયું અને બળદ પણ ત્યાંને ત્યાં બેસી ગયા અને બંને પતિ પત્ની પણ ઘાયલ થઈ ગયા. એટલામાં જ ત્યાં ડાકુ પણ આવ્યા, લૂંટારા આવ્યા અને અંતમાં બાકી રહેતું હતું તો એક સાપ આવીને તે યુવકને કરડી જાય છે. જે થવાનું હતું તે તો થઈ ગયું. જ્યારે યુવકના મિત્રોને આ વાતની ખબર પડે છે ત્યારે તેઓ દોડતા દોડતા આ પોતાના મિત્ર પાસે આવે છે અને બંને દંપતીનો ઈલાજ કરાવે છે અને દીકરી જે વહુ હતી તેને પાછી પોતાના પિયર, પોતાના માતા પિતાને ત્યાં મૂકી આવે છે. જ્યારે પોતાની ભૂલનો અહેસાસ આ યુવકને થયો ત્યારે તે ભગવાન શુક્રદેવને, ગ્રહ દેવતાની ક્ષમા પ્રાર્થના કરવા લાગ્યો અને આશીર્વાદ માંગવા લાગ્યો કે હે શુક્રદેવ, મને ક્ષમા કરો, મારું લગ્ન જીવન ખોરંભાયું છે, મારું લગ્ન જીવન અસ્તવ્યસ્ત થવા લાગ્યું છે, હજુ તો શરૂઆત જ થઈ છે ત્યાં આવી દશા થઈ છે. હે પ્રભુ, અમને પતિ પત્નીને સુખ શાંતિ પ્રદાન કરો. અને ત્યારે તેને મનોમન પ્રાર્થના કરી કે હે શુક્રદેવ, હું આજથી હું અને મારી પત્ની બંને શુક્રવારનું વ્રત કરીશું, શ્રદ્ધાપૂર્વક તમારું વ્રત કરીશું. હે પ્રભુ, અમારી ઉપર દયા દ્રષ્ટિ રાખજો. યુવકની આ પ્રાર્થના સાંભળીને શુક્રદેવ અત્યંત પ્રસન્ન થયા અને તેમને શુભતા માટે આશીર્વાદ પણ આપ્યા. શુક્રદેવની કૃપાથી તેનું નસીબ ચમક્યું. આકાશમાં શુક્રગ્રહનો તારો ચમક્યો અને એ દરમિયાન તે પોતાની પત્નીને ફરીથી પાછો લઈ આવ્યો ઘેરે અને શુક્રવારનો ઉપવાસ, શુક્રવારની પૂજા કરીને પતિ પત્ની બંને પોતાના વૈવાહિક જીવનને વ્યતીત કરવા લાગ્યા સુખપૂર્વક. આમ શુક્રવારનું આ વ્રત સુખ વૈભવ આપનારું છે પતિ પત્નીના જીવનમાં. હે શુક્રદેવ, તમારી આ કથા કહેનાર, કથા સાંભળનાર, તમારું વ્રત કરનાર, શુક્રવારના દિવસે આપનું પૂજન કરનાર, આપના મંત્ર જપ કરનાર સૌ ઉપર કૃપા દ્રષ્ટિ રાખજો. બોલો શુક્રદેવની જય. શુક્ર અષ્ટોત્તર શતનામાવલીનો પાઠ. ઓમ શુક્રાય નમઃ, ઓમ શુચયે નમઃ, ઓમ શુભગુણાય નમઃ, ઓમ શુભદાય નમઃ, ઓમ શુભલક્ષણાય નમઃ, ઓમ શોભનાક્ષાય નમઃ, ઓમ શુભ્રવહાય નમઃ, ઓમ શુદ્ધસ્ફટિક ભાસ્વરાય નમઃ, ઓમ દીન આર્તિહરાય નમઃ, ઓમ દૈત્ય ગુરુવે નમઃ, ઓમ દેવ અભિવંદિતાય નમઃ, ઓમ કાવ્યાશક્તાય નમઃ, ઓમ કામપાલાય નમઃ, ઓમ કવયે નમઃ, ઓમ કલ્યાણદાયકાય નમઃ, ઓમ ભદ્રમૂર્તયે નમઃ, ઓમ ભદ્રગુણાય નમઃ, ઓમ ભાર્ગવાય નમઃ, ઓમ ભક્તપાલનાય નમઃ, ઓમ ભોગદાય નમઃ, ઓમ ભુવન અધ્યક્ષાય નમઃ, ઓમ ભુક્તિ મુક્તિ ફલપ્રદાય નમઃ, ઓમ ચારુશીલાય નમઃ, ઓમ ચારુરૂપાય નમઃ, ઓમ ચારુચંદ્રનિભનનાય નમઃ, ઓમ નિધયે નમઃ, ઓમ નિખિલશાસ્ત્રજ્ઞાય નમઃ, ઓમ નીતિવિદ્યાધુરંધરાય નમઃ, ઓમ સર્વલક્ષણ સંપન્નાય નમઃ, ઓમ સર્વગુણવર્જિતાય નમઃ, ઓમ સમાન આદિ નિર્મુક્તાય નમઃ, ઓમ સકલગમન પરાગાય નમઃ, ઓમ ભૃગવે નમઃ, ઓમ ભોગકારાય નમઃ, ઓમ ભૂમિસુરપાલન તત્પરાય નમઃ, ઓમ મનસ્વિને નમઃ, ઓમ મનદાય નમઃ, ઓમ મન્યાય નમઃ, ઓમ માયાતીતાય નમઃ, ઓમ મહાયશસે નમઃ, ઓમ બલિપ્રસન્નાય નમઃ, ઓમ અભયદાય નમઃ, ઓમ બલિને નમઃ, ઓમ સત્યપરાક્રમાય નમઃ, ઓમ ભવપાશપરિત્યાગાય નમઃ, ઓમ બલિબંધન વિમોચકાય નમઃ, ઓમ ધનાશયાય નમઃ, ઓમ ધનાધક્ષ્યાય નમઃ, ઓમ કંભુગ્રીવાય નમઃ, ઓમ કાલધરાય નમઃ, ઓમ કારુણ્યરસસંપૂર્ણાય નમઃ, ઓમ કલ્યાણગુણવર્ધનાય નમઃ, ઓમ શ્વેતાંબરાય નમઃ, ઓમ શ્વેતવપુષે નમઃ, ઓમ ચતુર્ભુજ સમન્વિતાય નમઃ, ઓમ અક્ષમાલાધરાય નમઃ, ઓમ અચિંત્યાય નમઃ. ઓમ અક્ષીણગુણભાસુરાય નમઃ. ઓમ નક્ષત્રગણસંચરાય નમઃ. ઓમ નયદાય નમઃ. ઓમ નીતિમાર્ગદાય નમઃ. ઓમ વર્ષપ્રદાય નમઃ. ઓમ ઋષિકેશાય નમઃ. ઓમ ક્લેશનાશકરાય નમઃ. ઓમ કવયે નમઃ. ઓમ ચિંતિતર્યપ્રદાય નમઃ. ઓમ શાંતમતયે નમઃ. ઓમ ચિત્તસમધિકૃતે નમઃ. ઓમ આધિવ્યાધિહરાય નમઃ. ઓમ ભૂરિવિક્રમાય નમઃ. ઓમ પુણ્યદાયકાય નમઃ. ઓમ પુરાણપુરુષાય નમઃ. ઓમ પૂજ્યાય નમઃ. ઓમ પુરુહૂત આદિસન્નુતાય નમઃ. ઓમ અજયાય નમઃ. ઓમ વિજિતરતયે નમઃ. ઓમ વિવિધભરણોજ્વલાય નમઃ. ઓમ કુંદપુષ્પપ્રતિકશાય નમઃ. ઓમ મંદહસાય નમઃ. ઓમ મહામતયે નમઃ. ઓમ મુક્તફલસમનભાય નમઃ. ઓમ મુક્તિદાય નમઃ. ઓમ મુનિસન્નુતાય નમઃ. ઓમ રત્નસિંહાસન આરૂઢાય નમઃ. ઓમ રથસ્થાય નમઃ. ઓમ રજતપ્રભાય નમઃ. ઓમ સૂર્યપ્રાજ્ઞદેશસંચરાય નમઃ. ઓમ સુરશત્રુસુહૃદયે નમઃ. ઓમ કવયે નમઃ. ઓમ તુલાવૃષભરાશિશાય નમઃ. ઓમ દુર્ધરાય નમઃ. ઓમ ધર્મપાલકાય નમઃ. ઓમ ભાગ્યદાય નમઃ. ઓમ ભવ્યચરિત્રાય નમઃ. ઓમ ભવપાશવિમોત્રકાય નમઃ. ઓમ ગૌડદેશેશ્વરાય નમઃ. ઓમ ગોપ્ત્રે નમઃ. ઓમ ગુણિતે નમઃ. ઓમ ગુણવિભૂષણાય નમઃ. ઓમ જ્યેષ્ઠ નક્ષત્ર શંભુતાય નમઃ. ઓમ જ્યેષ્ઠાય નમઃ. ઓમ શ્રેષ્ઠાય નમઃ. ઓમ શુચિસ્મિતાય નમઃ. ઓમ અપવર્ગપ્રદાય નમઃ. ઓમ અનંતાય નમઃ. ઓમ સંતાનફલદાયકાય નમઃ. ઓમ સર્વ ઐશ્વર્યપ્રદાય નમઃ. ઓમ સર્વગીર્વાણગણસન્નુતાય નમઃ. ઓમ ઇતિ શુક્ર અષ્ટોત્તરશતનામાવલી સંપૂર્ણમ. તો મિત્રો, આપણે સાંભળી શુક્રવારની વાર્તા, શુક્ર ગ્રહની વાર્તા, કથા, મહિમા, પૂજન વિધિ તથા લાભ પણ સાંભળ્યા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ ભૃગુસુતાય વિદ્મહે વિંદેસાય ધીમહિ તન્નો શુક્રઃ પ્રચોદયાત. બોલો ભગવાન શુક્ર ગ્રહની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.